Vadodara No Awaz News માં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા જોવા મળ્યા એક્શન મોડમાં. સતત દસ દિવસથી દબાણની કરવામાં આવી રહી છે કાર્યવાહી. વડોદરા મહાનગરપાલિકાની માર્કેટ શાખા અને દબાણ શાખાએ કરી સંયુક્ત કાર્યવાહી. પિરામિતાર રોડ પર આવેલ ફિશ માર્કેટ કરાયું સીલ. અનેક વખત નોટિસ આપ્યા છતાં પરવાના ફી ન ભરાતા આજે સીલ કરવાની હાથ ધરી કાર્યવાહી. છેલ્લા પાંચથી દસ વર્ષ સુધી નોટિસ આપ્યા છતાં ફી નહીં ભરાતા ભર્યા પગલાં. રાવપુરા પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે કરી કાર્યવાહી.
જે આજે કઈ જગ્યાએ મચ્છી માર્કેટ સીલ કરવામાં આવી છે અને શું કહેશો, કેટલા વખતથી ભાડું નથી ભરતા લોકો?
આજે વડોદરા મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર તેરમાં કીર્તિસ્તંભ પાસે આવેલા પિરામિતાર વિસ્તારમાં પિરામિતાર મચ્છી માર્કેટ કે જ્યાં ઓટલાઓને વર્ષોથી ભાડાપટ્ટે વાપરવા માટે આપેલ હતા. આ મચ્છી માર્કેટના વેપારીઓને છેલ્લા ઘણા સમયથી અંદાજે દસ વર્ષથી વારંવાર મૌખિક તેમજ લેખિત નોટિસો આપવામાં આવી, તેમ છતાં પણ વેપારી દ્વારા તેને દરકાર ન કરતા આજરોજ પિરામિતાર મચ્છી માર્કેટના સમગ્ર ઓટલાઓને સીલ કરવાની કાર્યવાહી કરેલ છે.
કેટલા ઓટલા હતા અને પોલીસ બંદોબસ્ત લીધો હતો કેમ?
આજે વડોદરા મહાનગરપાલિકાના દબાણ શાખા તેમજ રાવપુરા પોલીસ સ્ટેશનના બંદોબસ્ત સ્ટાફ મેળવી અને સીલ કરવાની કાર્યવાહી હતી અને પિરામિતાર મચ્છી માર્કેટમાં અંદાજે દસ જેટલા ઓટલાઓ હતા.